નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 8 જુલાઈ 2025ને વાર મંગળવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ 4191 રૂપિયા ઊંઝામાં જોવા મળી રહ્યા છે. ગઈકાલ કરતાં આજે ફરીવાર જીરુની બજારમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. ઓવરઓલ જીરુના ભાવ સ્થિર તેમજ વધઘટ સાથે બજાર ટકેલી જોવા મળી રહી છે. હમણાં કોઈ મોટી તેજી નહીં જોવા મળે. ઊંઝામાં પણ 4000થી 4500 આસપાસ બજાર જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3484થી 3802 રૂપિયા, હળવદ 3100થી 3804 રૂપિયા, મોરબી 3250થી 3730 રૂપિયા, પાટડી 3570થી 3712 રૂપિયા, બોટાદ 2185થી 3750 રૂપિયા, જસદણ 3000થી 3800 રૂપિયા, ગોંડલ 2000થી 3951 રૂપિયા, વાંકાનેર 3000થી 3752 રૂપિયા, જેતપુર 3250થી 3650 રૂપિયા, ઊંઝા 3400થી 4192 રૂપિયા, થરાદ 2500થી 3880 રૂપિયા, પાટણ 3330થી 3400 રૂપિયા, હારીજ 3250થી 3800 રૂપિયા, થરા 3400થી 3800 રૂપિયા, નેનવા 2700થી 3500 રૂપિયા, વારાહી 3200થી 3850 રૂપિયા, દિયોદર 2700થી 3500 રૂપિયા, રાધનપુર 2730થી 4005 રૂપિયા, રાપર 3271થી 3663 રૂપિયા, ભચાઉ 3400થી 3800 રૂપિયા, અંજાર 3800થી 3940 રૂપિયા, જામનગર 2500થી 3730 રૂપિયા, ભાવનગર 2755થી 3625 રૂપિયા, પોરબંદર 3200થી 3400 રૂપિયા, અમરેલી 1700થી 3500 રૂપિયા, ધ્રાંગધ્રા 3205થી 3711 રૂપિયા, સાવરકુંડલા 3800થી 3800 રૂપિયા, બાબરા 2840થી 3770 રૂપિયા, સમી 3300થી 3750 રૂપિયા, માંડલ 3400થી 3707 રૂપિયા, વિસાવદર 3100થી 3500 રૂપિયા, જુનાગઢ 3600થી 3800 રૂપિયા, ધાનેરા 2800થી 3503 રૂપિયા, શિહોરી 3400થી 3450 રૂપિયા, ધ્રોલ 2500થી 3240 રૂપિયા, બહુચરાજી 3200થી 3915 રૂપિયા, જામખંભાળિયા 3450થી 3900 રૂપિયા, જામજોધપુર 3221થી 3851 રૂપિયા અને દશેડા પાટડી 3560થી 3561 રૂપિયા.